નમસ્કાર, Abhivyakti Gujarat Newsમાં હું છું ખુશ્બુ. સમાચાર પર નજર કરીએ તો ગુજરાત એસટી નિગમ દ્વારા 250 નંગ રેડીમેડ મિની મિડી બસો ખરીદ કરવા માટે ટેન્ડર બહાર પાડેલ છે, જે દર્શકો આ સાથે સ્ક્રીન પર જોઈ શકે છે. આ ટેન્ડરમાં 250 નંગ બસો અંગેની મેન્યુફેક્ચર એટલે કે ઉત્પાદન ક્યારનું હશે અને તેનું મોડેલ કયું હશે તેની કોઈ જોગવાઈ કરવામાં આવી નથી અને તે રીતે પડદા પાછળ નક્કી કરેલ કંપની પાસેથી તેઓની પાસે પડી રહેલ જૂની મિની મિડી બસો ખરીદ કરવાની ગોઠવણ એસટી નિગમના એમડી અને અન્ય અધિકારીઓ દ્વારા કરવામાં આવેલ હોવાની રજૂઆત સરકારશ્રીમાં કરવામાં આવી છે. અગાઉ એસટી નિગમના MD Sonal Mishra, general manager Shri Vaghela દ્વારા નરોડા વર્કશોપ પત્ર નંબર 3895માં તારીખ 10/8/2018થી 180 મિની મિડી બસો વગર ટેન્ડરે ખરીદી કરી ડિલિવરી કરવાના હુકમ ટાટા કંપનીને નિયમો વિરુદ્ધ આપી દીધેલા અને તેની ડિલિવરી ઓક્ટોબર 2018માં 50 નંગ અને નવેમ્બર 2018માં 130 નંગ નરોડા વર્કશોપ ખાતે મોકલી આપવામાં આવી. ટાટા મોટર્સ લિમિટેડને લેખિતમાં પણ આપવામાં આવ્યું. તે પૈકીની 4 બસો તો આવી પણ ગઈ, જેના બિલ પણ નરોડા વર્કશોપ ખાતે છે. આ કૌભાંડની રાજ્ય સરકારશ્રી દ્વારા રચિત ઉચ્ચ કક્ષાની ખરીદી સમિતિ કે જેમાં અધ્યક્ષ શ્રી તરીકે અગ્ર સચિવ બંદરો અને વાહન વ્યવહાર વિભાગ, સભ્યશ્રી તરીકે અગ્ર સચિવ ઉર્જા વિભાગ, સચિવ આર્થિક બાબતો નાણાં વિભાગ, એસોસિએટ પ્રોફેસર એલડી કોલેજને અને તેઓ દ્વારા તુરંત આ કાર્યવાહી રદ કરીને તે અંગેની ખરીદી ઈ ટેન્ડર કરીને જ કરવા એસટી નિગમને જણાવ્યું, જેથી નવું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. પરંતુ તે જ કંપની પાસેથી મિની મિડી બસો અગાઉ ઉત્પાદિત કરેલ મેળવવા માટે જ તેની શરતોમાં મેન્યુફેક્ચર અને મોડેલની કોઈ વિગતો બતાવવામાં આવી નથી તેવું એસટી નિગમના પ્રામાણિક અધિકારી અને કર્મચારીઓમાં જોરશોરથી ચર્ચાઈ રહ્યું છે. આ મિની મિડી બસોની સીટિંગ કેપેસિટી 31 વ્યક્તિની હોય છે, જ્યારે ચેસિસ ઉપર બનતી બસોની સીટિંગ કેપેસિટી 51 વ્યક્તિની હોય છે. જો મિની મિડી બસમાં દૈનિક 4 ટ્રીપ લેખે 18,600 વ્યક્તિ એક જ દિવસમાં પ્રવાસ કરી શકે, તો ચેસિસ ઉપર બનાવેલ બસોમાં 42,024 વ્યક્તિઓ એક દિવસમાં મુસાફરી કરી શકે છે. તેમજ નિગમ તરફથી બનાવવામાં આવતી બસોની ચેસિસ કિંમત રૂપિયા 13,94,000 છે, જ્યારે મિની મિડી બસની કિંમત 19,75,000 છે. તેમ છતાં પણ આ મિની મિડી બસો ખરીદી કરવા પાછળનો હઠાગ્રહ પણ શંકાઓ ઊભી કરે છે.